Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સિમ્બલ ઓફ નોલેજ, વિશ્વ વિભૂતિ ભારત રત્ન મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ આજે રાધનપુર ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાએ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી. વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય અગ્રણીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ત્યારે આ તકે ઉપસ્થિત મહંત કરશનદાસ બાપુ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રાધનપુર તાલુકા ભાજપાના પ્રમુખ અજીતસિંહ પરમાર, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, નગરપાલિકાના કોર્પોરેટર રમેશભાઈ એલ મકવાણા અને બંકિંગભાઈ મકવાણા તેમજ રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગીતાબેન રમેશભાઈ મકવાણા તેમજ ભાજપ શહેર અને તાલુકાના મહામંત્રીઓ, ઉપપ્રમુખો, નગરપાલિકાના કોર્પોરેટર તેમજ દલિત સમાજના અગ્રણીઓ, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.